નમસ્તે બાળકો. ચલો, આજે આપણે પાઠ 1ની એક પ્રવૃત્તિ છે કે ભારે અને હલકું. તો એમાં આપણે એક ત્રિષાબેનને ઊભા કરી. ચલો ત્રિષાબેન, ત્રિષાબેન એક વસ્તુનું નામ બોલશે. તમારે ત્રિષાબેન જે વસ્તુનું નામ બોલે એના કરતાં તમારે કેવી વસ્તુનું નામ બોલવાનું? ભારે. ત્રિષાબેન જે વસ્તુનું નામ બોલે એનાથી તમારે કેવી વસ્તુ બોલવાની? ભારે. સરસ. ચલો ત્રિષાબેન, ગમે તે એકનું ઊભા કરો જલ્દી. ચલો સુરપાલ ઊભા કરો. ચલો બોલો. નારંગી. નારંગી કરતા ભારે? તરબૂચ. સરસ, બેસજો. ચલો હવે બોલો તમે રોશની. ચલો પૂર્વીબેન ઊભા તો. હા, ચલો કેરી. હા, કેરી કરતા ભારે હાથી. એ તો બહુ ભારે કરી દીધું. ચલો ભારે તો છે જ, પણ આપણે કેરી કરતા ભારે શું હોય? હા, હોય ને. શું હોય? પપૈયું હોય, તરબૂચ હોય. બે સરસ. બોલો. અસ્મિતાબેન ઊભા થો. ચલો ચલો, શક્કરટેટી કરતા ભારે? સરસ, વેરી ગુડ. બે જાઓ. બોલો હિતભાઈ. અમિત ઊભા થો. ચલો સરસ. બોલો, ગમે તે કોઈ બી એક વસ્તુ બોલો. કેળું. સરસ. ચલો કેળા કરતા ભારે શું હોય અમિત? તરબૂચ. રેડી, સરસ. ચલો થો ઊભો. પ્રિયાંશી પૂછો. હેતલ ઊભા તો. ચલો બોલો, કોઈ બી એક વસ્તુનું નામ. બગલ થેલા કરતા ભારે શું હોય?
કચરા પેટી ભરેલી.
સરસ, વેરી ગુડ. કચરા પેટી ભરેલી. ચલો સુરપાલ ઊભા તો પૂછો. પૂછો પૂછો.
સિદ્ધરાજ.
ચલો સિદ્ધરાજ ઊભા થો. કોઈ બી એક વસ્તુનું નામ બોલો ગમે તે.
કંપાસ.
ચલો કંપાસ કરતા ભારે શું હોય? ઈટ. સરસ, વેરી ગુડ. ચલો બધા માટે તાળી પાડ દો. સરસ.